આજે હું તમારી સાથે શેર કરીશ gulabjamunની રેસીપી. આ gulabjabu એકદમ સરળ અને એકદમ પરફેક્ટ બનશે. રેસીપી તમને ગમતી હોય અને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. આ gulabjabu આપણે ઇન્સ્ટન્ટ પ્રીમિક્સમાંથી બનાવીશું અને એકદમ સરસ બનશે. આ gulabjabu આપણે પરફેકટ માપ સાથે બનાવીશું તો એકદમ સરસ અને એકદમ સોફ્ટ બનશે. બજાર જેવા એકદમ સોફ્ટ અને એકદમ સરસ એવા gulabjabu બનાવવા માટે આપણે અહીંયા ઇન્સ્ટન્ટ મિક્સનો ઉપયોગ કરીશું. હવે પહેલાં આપણે ચાસણી બનાવી લઈશું. તો આપણે ત્રણ કપ જેટલી ખાંડ ઉમેરીશું. અહીં આપણે મેઝરિંગ કપનો ઉપયોગ કરીશું. હવે તેમાં ત્રણ કપ જેટલું પાણી ઉમેરીશું. અહીં આપણે છસો ગ્રામ જેટલી ખાંડ અને છસો એમએલ જેટલું પાણી ઉમેરીશું. અહીં આપણે ત્રણ કપ જેટલી ખાંડ અને ત્રણ કપ જેટલું પાણી લીધું છે. હવે તેમાં ઇલાયચી વાટીને ઉમેરીશું અને સરસ એવું તેને ગરમ થવા દઈશું. તેમાં થોડું કેસર ઉમેરીશું. અહીં આપણે કોઈ તારની ચાસણી નથી કરવાની. અહીં ચાસણી થોડી મધ જેવી સ્ટીકી થાય એટલે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. તો gulabjabu માટે ચાસણી તૈયાર છે. હવે આપણે બસો ગ્રામનું ઇન્સ્ટન્ટ મિક્સ લઈશું, તેને એક બાઉલમાં કાઢી દઈશું. આ મિક્સમાં આપણે કોઈ વસ્તુ ઉમેરવાની જરૂર નથી. આપણે તેને દૂધથી લોટ બાંધી લઈશું. મેઝરિંગ કપથી આપણે એકસો વીસ એમએલ દૂધ લઈશું અને તેનાથી લોટ બાંધીશું. અહીં આપણે અડધા કપ જેટલા દૂધનો ઉપયોગ કરીશું. પહેલાં આપણે થોડું દૂધ ઉમેરીશું અને તેને મિક્સ કરીશું. આપણે તેને હાથથી લોટ ન બાંધતા આ રીતે ચમચીથી મિક્સ કરીશું. હજુ પણ આપણે તેમાં થોડું દૂધ ઉમેરીશું અને એક ચમચી દૂધ આપણે રહેવા દઈશું. પછી જરૂર પડે તો આપણે તેમાં ઉમેરીશું.
આ રીતે મિક્સ કરી લીધા પછી તેને આપણે ઢાંકીને ચારથી પાંચ મિનિટ માટે રહેવા દઈશું. પાંચ મિનિટ પછી આપણે હાથની મદદથી લોટ બાંધી લઈશું. આ રીતે ગુલાબજાંબુનો લોટ બાંધવાથી બોલ્સ સરસ એવા સોફ્ટ થશે અને તેમાં ક્રેક પણ નહીં રહે. તો gulabjamun માટે સરસ એવો લોટ બંધાઈ ગયો છે. હવે તેમાંથી આપણે નાના નાના બોલ્સ બનાવી દઈશું. તો આપણે હથેળીમાં થોડું ઘી લગાવી દઈશું અને નાનો એવો લુવો લઈને આપણે આ રીતે ગુલાબજાંબુને રેડી કરીશું. તમે જોઈ શકો છો, ગુલાબજાંબુનું બોલ્સ એકદમ સરસ એવું રેડી થયું છે. તે જ રીતે આપણે બીજા બોલ્સને પણ બનાવી દઈશું. આ જ રીતે આપણે બધા જ બોલ્સ રેડી કર્યા છે. હવે તેને આપણે તળી લઈશું.
ગુલાબજાંબુના બોલ્સને તળવા માટે તમે ઘી કે તેલનો ઉપયોગ કરી શકો છો.
અહીં આપણે ઘીનો ઉપયોગ કરીશું. ઘીમાં gulabjamu તળવાથી તેનો ટેસ્ટ એકદમ સરસ આવશે. ગેસની ફ્લેમ લો રાખીશું. થોડો એવો ગુલાબજાંબુનો કલર ચેન્જ થયો છે. હજુ પણ આપણે તેને થવા દઈશું. સરસ એવા બોલ્સ તળાઈ ગયા છે. હવે તેને આપણે બહાર કાઢી દઈશું. તે જ રીતે આપણે બીજા ગુલાબજાંબુના બોલ્સને પણ તળી લઈશું.
સરસ એવો કલર પણ આવી ગયો છે. હવે તેને આપણે બહાર કાઢી દઈશું. બધા જ gulabjamun ને આપણે રેડી કરી દીધા છે. હવે તેને આપણે ચાસણીમાં ઉમેરીશું. ચાસણીમાં ઉમેરી લીધા પછી આપણે તેને સરસ એવા મિક્સ કરી દઈશું અને તેને ઢાંકીને આપણે અડધો કલાક માટે રહેવા દઈશું. અડધા કલાક પછી આપણે જોઈએ અને તેને આ રીતે કટ કરીએ તો સરસ એવા gulabjabu તૈયાર છે. આ gulabjabu એકદમ સોફ્ટ અને જાળીદાર બનશે અને આ gulabjabu અંદર સુધી એકદમ સરસ એવા સોફ્ટ બનશે. આ gulabjabu આપણે પરફેકટ માપ સાથે બનાવીશું તો એકદમ સરસ બનશે. તો તૈયાર છે એકદમ સોફ્ટ અને સરસ એવા gulabjabu. મારી આ રેસીપી તમને ગમી હોય તો ચોક્કસથી લાઈક કરજો, સાથે તમારા ફેમિલી મેમ્બર્સ અને ફ્રેન્ડ્સ જોડે શેર કરજો અને મારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુ આપેલ બેલ આઇકોન પ્રેસ કરજો, જેથી નવી રેસીપીના અપડેટ તમને મળતા રહે. ફરી મળીશું આવી અવનવી રેસીપીના સાથે.